ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉનાળુ વેકેશન સમયમાં બાળકોને યોગની તાલીમ આપવા અને સર્વાંગ વિકાસ, માનસિક વિકાસ થાય તે હેતુથી સાતથી પંદર વર્ષના બાળકો માટે યોગ સમર કેમ્પ તથા સંસ્કાર શિબિરનું ગુજરાતભરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી આ દસ દિવસીય યોગ કેમ્પમાં બાળકોને યોગની તાલીમ આપવામાં આવી છે. બાળકમાં સંસ્કાર આવે, આહારમાં સુધારો તથા દિનચર્યામાં સુધારો અને મોબાઈલ જેવા દૂષણ દૂર થાય અને બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન યોગ સેવક શીશપાલ તેમના દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સમર કેમ્પનું આયોજન કરેલ છે. યોગ સમર કેમ્પમાં બાળકોને કેપ, યોગની માહિતી તેમજ પુસ્તક તેમજ યોગ ચિત્રપોથી તથા રોજબરોજ પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. યોગ સમર કેમ્પમાં બાળકોને વિવિધ આસન તેમજ પ્રાણાયામ તથા રમતગમત અને જ્ઞાનની પ્રવૃત્તિ શીખવવામાં આવી રહી છે. બાળકો યોગ અંગે ચિત્રપોથીમાં રંગબેરંગી ચિત્રમાં રંગપૂરી બાળકો આસન અને પ્રાણાયામ શીખી પોતાની આગવી કલાને વિકાસ કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં યોગ સમર કેમ્પનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લાના ઝોન કોર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ યોગ કેમ્પનું સંચાલન થઈ રહ્યું છે. વિશેષ તેમજ યોગ સમર કેમ્પમાં રાજકોટમાં જે ગેમ ઝોનમાં ગુજારી ઘટના બની હતી, જે બાળકો સદગતિ પામ્યા હતા, તેઓનું બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. આનાથી બાળકોને શીખ લેવાની બાબત એ છે કે ગેમ અત્યારે ગેમ ઝોન ને આ બધી જે બાળકોને મોબાઈલની આ બધી જે આદતો છે એ આદતોથી છૂટવા માટે આપણી વર્ષો પુરાની પરંપરા એ યોગ છે. આ યોગ સાથે બાળકો જોડાયા છે. બાળકો યોગ સાથે જોડાય ત્યારે એમની આંખથી લઈ પૂરી શરીરની મજબૂતી થાય છે. એક બાજુ મોબાઈલ, એક બાજુ ગેમ ઝોન અને આ પીડાથી લોકો હેરાન થતા હોય છે. ત્યારે યોગ એક એવો છે કે બાળકોને ભારત દેશને મજબૂત બનાવવાની શક્તિ પણ બાળકોને આપતો હોય છે. આવા યોગ આવો કેમ્પ દસ દિવસનો અરવલ્લી જિલ્લામાં થયો છે, જેમાં અમારા બાળકોએ ભાગ લીધો છે. આ બાળકો વધુ તંદુરસ્ત અને દેશ માટે સારી પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ.